તો ગાઈઝ, અમારા ભાણાભાઈ માટે આજે ભાણાને લઈને આવી ગયા છીએ પકોડી ખવડાવવા માટે.
એવું કર રાજો પેલા હોય બનેકા.
શું કરવું છે?
પેલી બનેકા રગડા રાત. અરે. હા.
હા ભાઈ, ભાણાભાઈ ને ભાઈ જે ખાવી એ બનાવી હાલો ભાઈ. હા, હવે બનાવી છે એ ખાઈ લે, મિક્સ ખાવી છે, જે ખાવી એ કહી દે.
માવાડી બનાવ.
હા, માવાવાળી બનાવો. હા.
અમને ગમે એ.
હા, હું કેવો ભાણા? હા, ખાધું તા.
રાજાને ગમે રાણી.
હા, રાજાને ગમે રોણી. હા, તને ભોળાને તકલીફ પડે, મજા ના આવી યાર. હા, તો ત્યાં ખાસ શાંતિથી ઊભા છીએ અમે. આ બધો અમારા ભોણો છે ને, આ કુમાર, તમે હા જો કુમાર પણ સાથે.
હોવે.
ભાઈ, અમારા ભોળા છે ને ભાઈ, પકોડી જ ખવાય છે ભાઈ.
હા, અમારે તો હાલ નહીં ખાવી એટલે.
હા, ના, અમે ખાઈને જ આવ્યા છીએ અમે.
અમારે હાલ નહીં ખાવી. હા, અમારે પેટ ફૂલ છે.
હમ દુપેરમાં આવ્યા છીએ એટલે કીધું આ ભાણાભાઈને ખવડાવી દઈએ ને અમે. તો તમને તો જોઈને જ પકોડી તો કોને ના ભાવતી હોય ને. પાણી
અત્યારે મજબૂર છે એટલે ખાઈ લીધી હોય.
પાણી તો આમ છૂટી ગયું સ્મેલ જોઈને ભાઈ. અને એમાં આપણી તો ભાઈ રગડાવાળી ફેવરેટ છે મિક્સ. જો હવે ભાણાભાઈ સારું, ત્યાં ખાઈ લે ભાણાભાઈ, પછી આવું મળો. હા, જોયું તો લાઈક કરો અને આપણી યુટ્યુબ ચેનલ Mehsana desi પાઘડીને સબસ્ક્રાઈબ કરો.